નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. મોટા વરાછા ખાતે આવેલ સુદામા બેન્ક્વેટ ખાતે રાજરંગ નવરાત્રી આયોજનમાં દશેરા ફિલ્મના ગીતોનું ફર્સ્ટ લુક પોસ્ટર વિમોચન કરવામાં આવ્યું હતું. અસ્તાર ફિલ્મ પ્રોડક્શન દ્વારા નિર્માણ થયેલ દશેરા ફિલ્મના ગીતોનું ફર્સ્ટ લુક પોસ્ટર વિમોચન કરવામાં આવ્યું હતું. પ્રોડ્યુસર વિરાજ દવે અને અર્જુન ત્રિવેદીએ જણાવ્યું હતું કે દરેક વ્યક્તિને દેવીમાં શ્રદ્ધા હોય છે, દરેકના કુળદેવી હોય છે, તે વિષયને કેન્દ્રમાં રાખીને વર્ષો જૂની વનવાસી પરંપરા, શ્રદ્ધા, સંસ્કૃતિને ઉજાગર કરતું ફિલ્મ બન્યું છે, જે ટૂંક સમયમાં રિલીઝ થશે. તેના અનુસંધાને મોટા વરાછા સુદામા બેન્ક્વેટ હોલ ખાતે અને વેસુ યાશવી નવરાત્રી આયોજનમાં લોન્ચ કર્યું હતું, જેમાં મુખ્ય મહેમાન હોમી વાડિયા, અજીતા ઇટાલિયા, પુકુલ તારમાસ્તર વગેરે હાજર રહ્યા હતા.
આ મૂવીનું નામ દશેરા છે, જે આપણા સુરતમાં બનેલી છે, જે ગુજરાતની સૌથી મોટી વીએફએક્સવાળી મૂવી છે.
જી, આ મૂવીમાં શું છે, શું એમાંથી લોકોને જાણવા મળશે, કઈ રીતે આખી મૂવી બનાવી છે?
દશેરા તો રામ રાવણથી નું તો આપણે જાણતા હોઈએ છીએ, પણ we are celebrating the Shakti Parv.
વખતે આપણે ખાસ કરીને અ, સુરતના જેટલા પણ આર્ટિસ્ટ છે, સ્ટેજ આર્ટિસ્ટ છે, અ, તેમનું આની અંદર ખૂબ મહત્ત્વનો ફાળો રહ્યો છે અને તેમને પણ આપણે એની અંદર રોલ તરીકે એની અંદર રાખેલા છે.
મૂવીમાં એવું શું છે કે લોકો એને જોવા આકર્ષણ થશે કે નવીન કંઈ શું છે?
મોટામાં મોટી વસ્તુ, એક યુનિક વસ્તુ જે છે તે આપણે બિગેસ્ટ વીએફએક્સ મૂવી થઈ તે વસ્તુ થઈ અને એક એવી વાર્તા કે જે આપણે સૌરાષ્ટ્રમાં કે દરેક જગ્યા ઉપર પોતાને કુળદેવી અથવા તો માતાજીને માનતા હોય, અ, સુરાપુરાનું પણ નામ સાંભળેલું હોય, તો કાઇન્ડ ઓફ આની અંદર જે છે તે એવી વાઘમાતા ઉપરની એક એવી વાર્તા છે કે એ ચલચિત્ર તમે જેમ જોશો તેમ તમને ઓર વધારે એની અંદર મજા આવશે.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.